પર્દાફાશ થયો છે જ્યાં વર્ષ બે હાજર આજે દિન સુધી નાબાલિક પીડીતા ને લાલચ આપી જાતિ વિશે અપશબ્દો અને તેના વિભિદ્ધ ફોટાઓ વાયરલ કરવાની ધમકી આપી ઇમોશનલ બ્લેકમેલ કરી ઉત્તર પ્રદેશના અલીગઢ ઝડપી લાવી છે ફરિયાદીશ્રી પોલીસને જણાવ્યા અનુસાર આરોપી બે હાજર એકવીસ માં શ્રીની સગીર દીકરી સાથે ઇન્સ્ટાગ્રામ પર સંપર્ક કર્યો હતો ત્યારબાદ વોટ્સએપ અને વિડિયો કોલિંગ દ્વારા સતત સંપર્કમાં રહ્યો હતો લગ્નની લાલચ આપી આરોપીએ પીડિતાના વિવિધ હાલતમાં તસવીરો પાડી અને ત્યારબાદ સમૂહમાં કેવા લોકો સાથે લગ્ન ન કરવા જોઈએ તે અંગે જાતિ આધારિત અપમાન શબ્દો કર્યા હતા આરોપી ફોટોઝ વાયરલ કરવાની ધમકી આપી પીડિતાને ઇમોશનલ બ્લેકમેલ કર્યો હતો અને ટુકડે ટુકડે કુલ રૂપિયા છાસઠ ઓનલાઈન તેના બેંક એકાઉન્ટમાં મેળવ્યા હતા વધુ પૈસા ન મોકલવાના બદલે આ કેસમાં પોક્સો અને એટ્રોસિટી કાયદા હેઠળ આરોપીને ને ગિરફતાર કરવામાં આવ્યો છે